ગઢડા નગરપાલિકા પ્રમુખ તરીકે કિશોર ખાચરની બિનહરીફ વરણી કરવામાં આવી છે ત્યારે ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયાએ નવનિયુક્ત પ્રમુખને શુભેચ્છાઓ પાઠવી હતી ગઢડા નગરપાલિકામાં આજરોજ નગરપાલિકાના પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી હતી ગઢડા નગરપાલિકાની જો વાત કરીએ તો ગઢડા નગરપાલિકામાં કુલ અઠાવીસ બેઠકો છે જેમાં અઢાર બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યો છે તો દસ બેઠક પર કોંગ્રેસના સભ્યો છે ત્યારે સ્પષ્ટ બહુમતી સાથે ગઢડા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની સત્તા છે ગઢડા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્ય હિતેશભાઈ પટેલ અગાઉ પ્રમુખ તરીકે હતા જેમણે અંગત કારણોસર થોડા સમય પહેલા રાજીનામું આપી દેતા ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકેની જગ્યા ખાલી હતી ત્યારે પ્રદેશ ભાજપ દ્વારા ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે કિશોરભાઈ ખાચરના નામ સાથેનો મેન્ડેડ આપતા ગઢડા નગરપાલિકાના તમામ ચૂંટાયેલા સભ્યો દ્વારા સર્વાનુમતે મેન્ડેડમાં આવેલ નામનો સ્વીકાર કરી કિશોરભાઈ ખાચરને પ્રમુખ તરીકે આવકાર આપી કિશોરભાઈ ખાચરને ફુલહાર કરી શુભેચ્છા પાઠવી શંભુનાથજી બાપુ અમારા ધારાસભ્ય માન્ય નરેન્દ્રભાઈ અમિતભાઈ શાહ અને માનનીય મયુરભાઈ પટેલ અને મારા સભ્ય અધ્યક્ષ નું નેતૃત્વ સાથે રાખી મને જે પાર્ટી એ જવાબદારી સોંપી છે તેનું નવનિયુક્ત પ્રમુખ દ્વારા સ્થાનિક આગેવાનો અને મોવડી મંડળનો આભાર માની સોંપવામાં આવેલ જવાબદારી અને ગઢડાના વિકાસના કામો પૂર્ણ કરવાની ખાતરી આપી હતી તો સ્થાનિક ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા દ્વારા પણ શંભુના ટુનિયા દ્વારા પણ ગઢડા નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ કિશોરભાઈ ખાચરને શુભેચ્છા પાઠવવામાં આવી હતી તો કિશોરભાઈ ખાચરને ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે જવાબદારી સોંપ્યા બાદ શહેરના મુખ્ય માર્ગ પર ફટાકડા ફોડી સરઘસ કાઢવામાં આવ્યું હતું બસ ગઢડા નગરપાલિકામાં આજે સામાન્ય સભાની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના સૌ આગેવાનોએ ખૂબ સારો નિર્ણય લઈ અને કિશોરભાઈ ખાચરને નવા નિયુક્ત પ્રમુખ તરીકે જ્યારે જવાબદારી સોંપી છે ત્યારે વ્યક્તિગત રૂપે કિશોરભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું સાથે સાથે ગઢડાની નગર જનતા જે છે એ સૌ લોકોને પણ નવા પ્રમુખ બદલ મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ આવનારા દિવસોમાં પાર્ટીએ જે વિકાસની વિચારધારા લઈ અને કામ શરૂ કર્યા છે ત્યારે એમાં સર્વથા પાર્ટીએ મૂકેલા ભરોસા અને વિશ્વાસને સંપન્ન કરે કિશોરભાઈ એવી શુભેચ્છાઓ સાથે સૌને ફરીવાર અભિનંદન છે